પોલીસ કમિશનર સર સુરત સિટી દ્વારા સાયબર ક્રાઇમ સેલને આપવામાં આવેલી સૂચના અંતર્ગત જેઓની સાથે ડિજિટલ અરેસ્ટ થયું હોય એવા સુરત શહેરના નાગરિકોની ફરિયાદ સાયબર ક્રાઈમ સેલમાં નોંધીને જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે તે અંતર્ગત પાછલા દિવસોમાં સુરત શહેરના એક નિવાસી સાથે રિટાયર્ડ સિ જે સિટીઝન સિનિયર સિટીઝન પર્સન છે એમની સાથે એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી માતભર રકમનો સાયબર ક્રાઇમ ફ્રોડ થયેલો હતો જેમાં તેમનું ડિજિટલ અરેસ્ટ સાયબર ક્રિમિનલ્સ દ્વારા કરવામાં આવ્યું હતું અને એમને પૈસા બચાવ કે આરબીઆઈમાંથી બોલીએ છે અને પોલીસ બનીને એમ અલગ અલગ રીતે કોલ કરીને એમના વેરિફિકેશન માટે મલ્ટિપલ ટ્રાન્ઝેક્શન્સ કરાવીને એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી રકમ આરબીઆઈના સેલ્સ એકાઉન્ટમાં સેફટી માટે રાખવામાં આવશે અને પછી પરત કરવામાં આવશે એવો ઝાંસો આપીને તેમનું સાથે સાયબર ક્રાઇમ કરવામાં આવેલ હતું ડિજિટલ અરેસ્ટ તેમનું લાંબા સમય માટે રાખવામાં આવેલ હતા સદર સિનિયર સિટીઝન ફરિયાદી દ્વારા અત્રે સાયબર સેલનો સંપર્ક સધાતા અત્રે એમની ફરિયાદ નોંધવામાં આવેલ હતી જે અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા અમદાવાદ ખાતેથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી દર કેસમાં વધુ કાર્યવાહી કરતા સાયબર ક્રાઈમ સેલ દ્વારા બનાસકાંઠા ખાતેથી આજરોજ ચાર વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે જેઓએ પોતાના એકાઉન્ટ વગેરે આ સાયબર ક્રાઈમ માટે ભાડે કમ્યુનિશન લઈને ભાડે આપેલ હતા બનાસકાંઠા ખાતેથી જે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે તેમાં અબ્દુલ રહેમાન અબ્દુલ રહેમાન શેખ નરેશભાઈ હીરાભાઈ રાઘુભાઈ ચૌહાણ હર્ષભાઈ કરશનભાઈ પરમાર અને સંજય કુમાર કાનજીભાઈ સોલંકી એ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાંથી નરેશ ચૌહાણ અને અબ્દુલ રહેમાન શેખ દ્વારા પોતપોતાના એકાઉન્ટ ખોલીને કમિશન ઉપર સંજય સોલંકીને આપવામાં આવેલ હતા જેઓએ કમિશન લઈને આગળ આ જે એકાઉન્ટ છે સાયબર ક્રિમિનલ્સને વાપરવા માટે પાસ કરેલા હતા અને આ એકાઉન્ટ તેમણે હર્ષ પરમારને આપેલા હતા આ આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવેલ છે અને વધુ તપાસ એમના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે કેસમાં વધુ નરેશ ચૌહાણના એકાઉન્ટમાં સાડા નવ લાખ રૂપિયા જેટલી રકમ એક કરોડ જે પાંચ લાખ ફ્રોડ થયું એ પૈકી આટલા રૂપિયા આ લોકોના એકાઉન્ટમાં હાલ આવેલ હતા ના હાલ જેટલી તપાસી છે એ પ્રમાણે હાલ એમને પર પહેલો ગુનો નોંધાયો છે